હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે હાંજના અગિયાર અને આપણે આવી ગયા છીએ જામજોધપુર ગરબી જોવા. અને આપણે વર્ષો વર્ષ જામજોધપુર ગરબી જોવા આવી જ છીએ, કારણ કે આપણે રાજકોટ મૂકીને જામજોધપુર કેમ આવી એનું કારણ એ છે કે રાજકોટમાં એટલી ટ્રાફિક હોય કે ગરબી જોવાની દૂરની વાત, પણ તમે આ જગ્યાએથી બીજી જગ્યાએ જાઓ ને તો બે ત્રણ કલાક તો ટ્રાફિકમાં ફસાઈ જાય. અને અહીંની ગરબીની ગરબી જોવા જાય ને આપને એવું થઈ જાય ક્યાંક બહાર ગયા અને નિરાત એમ ટ્રાફિક ન હોય, એટલે આપણે અહીંયા ગરબી જવાનો શોખ રાખીએ. આપણે રાજકોટનો નથી રાખતા, નકર રાજકોટ સિટી સારું કહેવાય, પણ આપણે ત્યાં જાતા નથી ગરબી જોવા. નહીં,
જો આપણે જામજોધપુર નવરાત્રીમાં તો આવી એનું કારણ છે કે નોરતામાં માતાજીની આરાધના કરવાની હોય અને બધા આનંદથી નાની નાની બાળાઓ રમતા હોય અને આનંદ કરે. અને સિટીમાં તો પછી બધું દાંડિયા રાસ જેવું થઈ જાય છે, એટલે અહીંયા સારું એમ આપને.
અને અહીંયા ગરબી સારી થઈ, તમને જોવાની મજા આવે એવી.
હા, નિરાંત વાળી.
નહીં
તમે અહીંયા માતાજીના ગરબા ગાતા હોય તો કલાક બેહો તો તમને મજા આવે.
ડિસ્કો દાંડિયા નહીં.
પાર્ટી પ્લોટ નહીં હોય.
હા, પાર્ટી પ્લોટ નથી અહીંયા. કા દેવાંશ,
બે વર્ષ એ બંધ થઈ ગયા.
સીધ જવું છે
ઠીક જાવ
ગરબી જોવા,
ગરબીમાં.
એમ બોલવાનું હોય? હરખું બોલ.
દાખલા જોવા જવા કે
અને આ
ક્યાં જવા? દાખલા જોવા.
ઈ અત્યારે એટલો ખુશ છે કે એની વાત જ ન થઈ જો. અને ભાભી તૈયાર થઈ ગયા ને હું ભાભી તો એની જેટલી ગરબી હશે એટલે બધી ફરશું. એને પપ્પા દેવાંશને લઈને એક જગ્યાએ બેસશે, કારણ કે આપણે તો ગરબી જોવા આવ્યા છે એટલે બધી ગરબીએ જવું જ છે ને,
બધી એકેય નથી મૂકી, બધે જાવ.
એટલે આપણે બધે લઈ જાય ને.
રાસઈ લેવા આપણે.
હા, અહીંયા એક જગ્યાએ બધી બેનો રાસે લે એટલે આપણે અહીંયા રાસે લેવાઈ જાય.
રાસઈ લેવા.
અને આમે મને તો મને તો રાસ લેવાનો બહુ જ શોખ, એટલે આપણે તો રાસે લેવાઈ જાય.
એ રૂડે ગરબે રમેશ દેવી અંબિકા રે. એ ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે. એ ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે. એ ઊંચા રે મારી તારા ડુંગરા રે. લો. એ ડુંગરે મારી.
હે આકાશી ભેરિયો ઓઢ્યો છે અંગ પર. હે ઘૂઘરાના ઘમકારા થાય, રૂપલ મારા રમે છે. હે ઘૂઘરાના ઘમકારા થાય, રૂપલ મારા રમે છે.
સોનવા ટકડી રે કેસર ઘોડવાનિયા. એ લીલો છે રંગનો છોડ રંગમાં રોડા વાલમિયા. લીલો છે રંગનો છોડ રંગમાં રોડા વાલમિયા. સોનવા ટકડી રે કેસર ઘોડવાનિયા.
પગ પર માણે કડલા સોઈ રે વાલમિયા, પગ પર માણે કડલા સોઈ રે વાલમિયા.
પાવો તું વગાડવા ઘાયલ, એ ઘાયલ પાવો તું વગાડવા, પાવો હવળીને પાણી થઈ રે અર્જણિયા. ચાંદો વિગો ચોકમાં ઘાયલ, ચાંદો વિગો ચોકમાં. એ લેરીડા લેરીડા હો લેરીડા લેરીડા, હરણું વાજ પૂરે હલાર તેરવા અરજણિયા. એ લેરીડા લેરીડા હો લેરીડા લેરીડા, હરણું વાજ પૂરે હલાર તેરવા અરજણિયા. બ્રિજ
આપણે દેવાંશભાઈ ને ઘરે નથી આવવું આમ કે છે, અને રાતના બે વાગ્યા. હાલ હાલ.
જે આપણે માતાજીની આરાધના બધી પૂરી થઈ ગઈ અને વાગી ગયા બે, એટલે પછી બે વાગે ભૂખાઈ થઈ બધા, એટલે આવી ગયા ગોલો ખાવા જોશીભાઈ નો મિની બસ સ્ટેન્ડ.
હમ
હેલે દેવાંશ,
હજી આમ ગરબી જવાનું બાકી છે. જવાનું
હે હાજી આવું હે
જવું છે કે હોઈ જવું છે?
જાવું ને
ગરબી જોઈએ, હજી ધરાણો નથી.
આપણે બે જાવું.
ભાઈ તીરવદન હથવારો કરાવજે જાગવામાં.
હે
હા,
હા,
અત્યારે વાગ્યા છે સવારના આઠ અને આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. જઈ ગયા છીએ તો હાઈના સાડા ત્રણ વાગી ગયા હતા હું તાન ત્યાં, પણ તોય આપણે નીકળવું તો વહેલું પડે એમ જ હતું, કારણ કે જઈને હજી આપણે ગંગા ગયા સીતસર. અને આપણે ભાઈ હું તો છે, નકર માતાજીના દર્શન કરવા જાત, પણ હજી ભાઈને હું તો જ લઈ લીધો છે. એ જઈ ગયો હે ને મોડા લગન, એટલે
જય ઉમિયામાં, જય મા જગદંબા.
હાઈ જે હુવાની નો ખબર પડે. અને હવે આજ બપોર લગન ખેંચશે ને તઈ એને સેટિંગ આવશે. એટલે ગાડીમાં હે ને હું તો તો ને આપણે સીધો લઈ લીધો, કીધું હુવડાવી જ દઈએ એમાં, એટલે બે કલાક તો નીંદર થઈ જાય બરડિયા પહોંચી તા. ત્યારે વાગ્યા છે હાઈના છ અને આપણે વાડીએ આવી ગયા ને સવારે દસ વાગે આપણે સીધા ગંગા દોવા વાડીએ જ આવ્યા હતા. અને રાતે આપણે જાગ્યા હતા ત્રણ વાગ્યા લગન. એટલે આપણો દેવાંશભાઈ નીંદર આવે નીંદર આવે એમ જ કરતો, એટલે બાર વાગ્યાના હુવડાવી દીધા ને બધાય બાર વાગ્યાના હોઈ ગયા, પાંચ વાગે ઉઠ્યા એટલે આપણે નીંદર પૂરી થઈ. એટલે હવે કાંઈક એમ થાય કે નીંદર થઈ ગઈ, નકર આપણે જાગતા ન હોય ને રોજ, એટલે જાગે એટલે આપણે નીંદર જ આવ્યા રાખે. અને દેવાંશભાઈ પૂછે છે કે આ શું છે ને આ શું છે. જો આપણે વાડીએ આવી છોકરાઓને ખેતી ન કરાવી તો કઈ નહીં, પણ જેના પપ્પાને ખેતી હોય ને એના છોકરાને બધી ખબર તો પડવી જ જોઈએ ને. આપણે દેવાંશને બધુંય કામ શીખવાડવું છે, ન કરે ખેતી તો કઈ નહીં, એ એની મરજી, કામ બધું શીખવાડવું છે આપણે.
આ તે ભેગું કર્યું ને, હવે આનું નામ શું હે? હે
હરપર
ખરપિયો. આને
એને તો આવડે.
આ દાંતેણી ઊભી ભાંગી ગઈ છે પણ છે ઊભી દાંતેણી.
હમ
આ એ ખરપિયાને બધે હરપિયો કરી નાખ્યો,
પણ આપણે ખરપિયો ખરપિયો કરતા હોય ને એટલે નામ ન આવડે.
એટલે એને આવડે તો હે. આને શું કહે? એટલે આ આવડે તને, આને શું કહે? લોઢું. એને રાફ. હું
ઈ લોઢું જ છે, પણ એને ઉપયોગ કરો તો જ એને રાબ કહી શકાય. એટલે આપને ખબર હોય, તમે વાગતા હોય એટલે. બાકી તો એ લોઢું જ કહેવાનું છે. કા Devansh?
મેન પ્રશ્ન તો વરસાદનો છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં તો વરસાદ ચાલુ થઈ ગયો છે કાલ રાતનો છે, અને આપણે અહીંયા હજી ચાલુ નથી થયો ને સાટાઈ નથી આવ્યા, એમનું કોરું છે, પણ એકદમ ઘાટું થઈ ગયું, વરસાદ આવે એવું. એટલે મેન જો કોઈ પ્રશ્ન હોય ને તો કપાસનો છે, કે કપાસ માથે ગાય છે, વરસાદ આવશે ને તો કપાસને તકલીફ છે, બાકી કાંઈ બીજી તકલીફ નથી.
અને પ્રશ્ન શું થવાના છે, જો કપાસ અત્યારે ખેરી નાખશે અને વરસાદ અતિ આવશે એટલે ફાલ ફૂલ કઈ રહે નહીં. અને એટલું પાણી નથી કે કપાસ કાઢીને બીજું વાવેતર થાય. એટલે જો કપાસ બધું વાવેતર બધા ખેડૂએ ન કર્યો, એક ખાલી કપાસ વાવ્યો હોય ને એટલે ઈ ખેડૂને તો હાવ માઠું વરસ જ ગણવાનું.
એને કારણ કે પાછું વાહે પીત કઈ થાય નહીં, એટલે દવા બાર મણ કપાસ થાય તો એમાં એનું વરસ જાય ને એટલે એને નુકસાની ભોગવવી પડે, અને આ વરસ એનું આખું ફેલ જાય એવી પરિસ્થિતિ એ પછી કુદરતી છે.
હા, તો એમાં વરસ જાય નહીં.
અને જો કુદરતને દેવું હોય ને કદાચ વરસાદ આવે નોય ખરે. આપણે ગઈ સાલ એવું બન્યું હતું કે વરસાદ થયો ને આપણે એમ હતું કીધું ખરી જાહે, પણ આપણે એમ કહેતા હતા કે ભાઈ એ તો કુદરતી વસ્તુ છે, આ તો કુદરતે ધાર્યું હોય તો વરસાદ આવે લાભય કરી જાય. તો આપણે કપાસમાં સાપકા પોર ખરીદા જ નહોતા.
હા, પોર નહોતા ખેરા.
એટલે આ સાલે કદાચ વરસાદ આવીને વહી જાય ને તમારું સાપકું ખરે નહીં તો ફાયદોય કરી જાય. પણ પ્રશ્ન તો રે કે અત્યારનો વરસાદ છે ને એકદમ ઠંડો હોય, એમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારો, એટલે કે નાઇટ્રોજન યુક્ત ખાતર અત્યારે આપણે ખરેખર કપાસને ન આપવું જોઈએ. વરસાદ છે અત્યારે પાણી પાતા નાઇટ્રોજન દેતા હોય, જો અત્યારે નાઇટ્રોજન ન દે તો ફેર પડે. જો નાઇટ્રોજન દીધો ને પાછો વરસાદ આવે ને તો ટાઢી અગ્નિ લાગે, એટલે કપાસ આપણો ઉથડકી જાય, લાલ મંડે થવા. એટલે એ આપણે ધ્યાન રાખવું પડે.
અત્યારે એ જ પ્રશ્ન છે ને કપાસમાં તો પાછો થોડોક ટાઈમ થાય તો કપાસ હવે બગડી જાય છે. પેલા જેવો તો આખા શિયાળામાં એવો રહેતો નથી.
અત્યારે ઉરિયા નો નાખે ને નાઇટ્રોજન એટલે ફેર પડે, તમારો પચીસ ત્રીસ ટકા બગડવાની શક્યતા ઓછી રહે, કારણ કે અત્યારે નાઇટ્રોજન જ વરસે એકદમ. જોજે વરસાદ છે ને સફેદ હોય, દેખાય આપણે આમ માં વરસી ગયો હોય વધારે, પણ અહીંથી આપણે એમ લાગે કે વરસાદ નથી એવું.
વાતાવરણ તો આજ તડકો તો જોયો જ નથી, એકદમ ઘાટું ઘાટું વાતાવરણ છે. વરસાદ આવ્યો કે આવશે, પણ ન આવે તો કઈ જરૂર નથી, અને આવશે તો આપણું હાલશે નહીં.